નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
સાબરકાંઠા જિલ્લો તલોદ તાલુકા ખાતે પોલીસ સ્ટેશનમાં રક્ષાબંધનના પાવન પર્વની ભવ્ય ઉજવણી થઈ. તારીખ 7 ઓગસ્ટ 2025 ગુરુવારના પાવન દિવસે તલોદ પોલીસ સ્ટેશનમાં એક અનોખી ઉજવણી જોવા મળી. વિશ્વ હિન્દુ પરિષદ તલોદ પ્રખંડ દ્વારા રાખડીના પવિત્ર પર્વે પોલીસ જવાનો માટે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ અવસરે દુર્ગા વાહિનીના કાર્યકર્તાઓ કુમારી અંકિતાબા ઝાલા, કુમારી અમિતાબા રાઠોડ અને કુમારી પાયલબા રાઠોડ દ્વારા પોલીસ જવાનોને રાખડી બાંધી અને હિન્દુ ધર્મની રક્ષા સાથે જ હિન્દુ ધર્મની બાલિકાઓની સુરક્ષા માટે પણ અપીલ કરવામાં આવી, જે બહેનોની ભાવનાઓને સ્પષ્ટપણે વ્યક્ત કરતી વાત હતી. આ શુભ પ્રસંગે પૂજ્ય સંત શ્રી હનુમાનનાથજી મહારાજ, વિશ્વ હિન્દુ પરિષદના તલોદ પ્રખંડ પ્રમુખ શ્રી ટીનુભા ઝાલા, મંત્રી શ્રી જયમીનભાઈ પટેલ, વિભાગ સમરસતા પ્રમુખ નટુભાઈ બારોટ તેમજ હાર્દિક ઉપસ્થિતિમાં હતા અનેક આગેવાન કાર્યકરો, જેમ કે હરેશભાઈ પટેલ, અલ્પેશસિંહ ઝાલા, અશ્વિનસિંહ ઝાલા, આકાશભાઈ પટેલ, મહાવીરસિંહ પરમાર, વિજયસિંહ ઝાલા, મુન્ના ઠાકોર, નવલસિંહ ચૌહાણ, જયેશભાઈ પ્રજાપતિ અને રામભાઈ રાવલ. તલોદના અન્ય વિસ્તારો પણ આ સ્નેહ પર્વમાં પાછળ રહ્યા નહીં. ટ્રિનિટી સ્કૂલના રચનાબેન ગાંધી અને અમનાબેન પ્રજાપતિ દ્વારા તલોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આશીષભાઈ ચૌધરી તથા પોલીસ સ્ટાફ અને તલોદ સિવિલ હોસ્પિટલના સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધ્યક્ષ ડોક્ટર શ્રી જતીનભાઈ પટેલ તથા તેમની આરોગ્ય ટીમને પણ રક્ષા કવચ બાંધી શુભકામનાઓ પાઠવી. સાચા અર્થમાં એક એવું પાવન દ્રશ્ય, જ્યાં સ્નેહ, સંસ્કાર અને રક્ષા ભાવના સાથે બાંધી હતી એક જૂની પરંપરાની નવીન ઉજવણી. SD news Gujarati, reporter Paresh Sharma, Talod, Sabarkantha.